હા સગનજી,
હા,
આ શેઠું વાઢો કે નહીં વાઢો મફતીની?
વાઢીએ. હા, મફાજીનો આજ તો વાઢી લે બે ત્રણ ભારા.
હા હા, આજ તો ખેતરમાં મોકો મળ્યો ને મળ્યો, આજ તો આબુ જ છે. અને આમ ખેતર સામું ફેરો મારી આવું આજ તો. લે, આ તો વાટે છે. આ શેકડો ફિટ કરવા પડશે હો. ફોન કર દે મફુ કાકા.
હલો.
હેલો, આ મફુ કાકા, આ સગનજી નહીં, એ તમાર ચાર વાઢ શેઢો આખો.
હા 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 હા, ચા ચોણ વાઢી ચિયા છે તમ?
આ તમાર પેલી લેબડી હે ને, ઈંડા વાળા એમો.
ઓહો, ઈકણ ચિયો શેઢો વાઢી?
ઓવે, આમ ઊભો.
પેલો ઘાસ વાળો રે એ?
હા
હારું, હાલ જ આવું હો, તમે લેવડા નેચર ઉભા રહો.
હા, એ હા, હું બે આવું પાછો.
હાલ જ આવું. હાર મેલો હો. હાર હાર.
હા, આ તો બરાબરની માર ખવડાવું. આ પપ્પા આ રહીશ ઝઘડાવું. આ બેહવા દે, મને તો સોયલો સારો છે. આ બેહું હું તો આજ તો આમ બેહવા દો આજ તો. આજ તો બેહી રહું.
આજ તો પેલા ખેતરમાં શેઢા વાઢી, આજ તો કોક બે ચાર શબ્દ કહીએ. કોક કહેતા હતા જ્યાં છે ખબર ફૂમતો જે હતા તો જ્યાં. અરે આ
આ બાપુ કાકા, આ જો પેલા જો કેવા વાટા પાછા.
હા બોલો. અરે આ એ જતો રહ્યા તમને મમ્મી લે નો.
હા હા, મને પાંચસો રૂપિયા વાપર આપજો પાછા.
હા, પંદર હજાર રૂપિયા લે.
હા, હું જતો રહું પાછો.
હા લે, ચમ સીધા અડો તમે? હા, સીધા તમે અડો તમે?
અરે
હા, કોણ ગયો? બોલો, ઉભો થા,
એ બેસન ગયા નહીં.
બોલો.
હા હા, અલે સોર.
અલે ચમ લડો લે?
એ અલે
ચમ લડો લે?
અલે ઉપર લે મુકા.
મારા સીધા
ના જવાય, ના જવાય, ના જવાય.
તમે તો અમને નહીં પકડાયા.
હા, અમે નહીં પકડાયા, અમે નહીં પકડાયા.
એ એ ગુપ્તાજી,
ના જવાય, ના જવાય, ના જવાય.
મારો શેઢો વાંચો વાંચો વાંચી લે.
એ ના ના.